કિસાન કોંગ્રેસના ચેરમેન પાલ આંબલિયાએ પાક નુકસાન સર્વે સામે સવાલ ઉઠાવ્યા છે. આંબલિયાએ CMને પત્ર લખ્યો. 24 તારીખે બંધ થયો હતો વરસાદ, 29 તારીખે ખેડૂતોને અરજી કરવાનો આદેશ કેમ કરવામાં આવ્યો? ખેડૂતોએ GPS location સાથે ફોટા કેમ આપવાના? શું બધા જ ખેડૂતો પાસે હાઈટેક મોબાઈલ હશે? 25 તારીખથી સર્વેનું કામ શરૂ કરવું જોઈતું હતું તો 5 તારીખ સુધી શા માટે વિલંબ કરાયો? ઘેડમાં સાર્વત્રિક નુકસાની છે તેવું પણ પાલભાઈ આંબલિયાએ જણાવ્યું.
ત્યારે સવાલ એ થાય છે કે 24 તારીખથી 29 તારીખ સુધી પહેલાં તો સર્વે કોઈ ન કરવું, 29 તારીખે પરિપત્ર બહાર કરવો, પછી ગામે ગામ નોટિસ ચિપકાવવી, 5 દિવસની મુદત આપવી, ખેડૂતો પાસેથી અરજીઓ મંગાવવી અને આ રીતે 15 દિવસ પછી સર્વેની કામગીરી ચાલુ કરવી, 10 દિવસ સર્વે ચાલે તો છેલ્લા ખેડૂતનો વારો 25મા દિવસે આવે. આવું ગોકળગાય ગતિએ કે સરકારી ગતિએ કામગીરી શા માટે કરવામાં આવે છે? માનનીય મુખ્યમંત્રીશ્રીને કાગળ લખીને સવાલ પૂછ્યો છે કે સરકાર છે એ ખેડૂતોને ખરેખર શુદ્ધ આશયથી મદદ કરવા માગે છે કે માત્ર સર્વેના નાટકો કરવા માગે છે?